જસદણ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂત ભાઈઓની વિશ્વાસુ પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂત ભાઈઓથી ભરપૂર રહેતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને દરેક જણસીમાં સારા ભાવ કરી આપતી પેઢી. એટલું જ નહીં, સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી અને મગફળી, સોયાબીન, જીરું અને સાથે દરેક પ્રકારના પરચુરણ માલની પણ ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. અને હા ખેડૂત ભાઈઓ, દુકાન નંબર નવ શ્યામ એન્ટરપ્રાઇઝમાંથી ઉચ્ચ ગુણવત્તા ધરાવતું ચણાનું બિયારણ ત્રણ નંબર મળી જશે, એ પણ બજાર કરતા વ્યાજ. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ તેર નવેમ્બરને ગુરુવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવક જોઈએ તો ભારી અને પાલ બંનેની થઈને આવક સારી જોવા મળી રહી છે, અગિયાર હજાર મણથી લઈને બાર હજાર મણ આસપાસની. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને કપાસના આજના બજાર ભાવ.
ચૌદો ને પચાસ રૂપિયા ભાઈ, ચૌદો ને પચાસ, ચૌદો ને પચાસ રૂપિયા, ચૌદો ને પચાસ વિજયભાઈ, ચૌદો પચાસ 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 મહેશભાઈ, એકાવન બાવન બાવન અઠાઠ ઓગણીસ સાઠ એકાઠ બાસઠ બાસઠ બોતેર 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 ચૌદ બોતેર ચોતેર બોતેર પંચોતેર બોતેર સોતેર અઠોતેર એકોતેર ઓગણએંસી એંસી એંસી રૂપિયા તેર બારી એંસી એંસી રૂપિયા.
ચૌદસો ને એંસી રૂપિયા ભાવ છે, સુપર માલ છે, લેનાર શ્યામ.
બાવન બાવન અઠાઠ ઓગણીસ સાઠ એકાઠ બાસઠ બાસઠ પાંસઠ સાઠ અડસઠ સાઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર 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 પંચોતેર બોતેર અઠ્યોતેર સિત્તોતેર શ્યામ.
એકડો કરજો ભાઈ.
ચૌદસો ને સત્યોતેર રૂપિયા માલ સારો, લેનાર શ્યામ.
ક્યાં ગામનું? તો તો તારા તારા હાઈઠ થાય મારા ના ના તારા તારા.
હવે બાપુ હવે નો હાલે હાઈઠ કે ભઈલા
હવે ભાઈ લાલ ભાઈ નાના ઘણા.
સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ છાસઠ અડસઠ અડસઠ ઓગણસિત્તેર અડસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સત્તોતેર છોતેર.
એટલે ભુવા આવી ગયા એ છે કઈ સાળા થાય.
હા ભુવા દાદા છોતેર છોતેર
ચૌદસો ને છોતેર રૂપિયા ભાવ થયો છે, માલ સારો છે, લેનાર અવધ રાધેશ્યામ જની.
તેરસો તેરસો એનો બાર એકાવન સીધે બાર એકાવન પાકા બાપુ બાર એકાવન
નમો નારાયણ બાપુ.
સારું આવજે એક ધારો. ભોયરા ભોયરા.
બાર એકાવન હા લઈ લો લઈ લો બાર એકાવન બાવન ત્રેપન ચોપન છપ્પન અઠાવન સાઠ બાસઠ સિત્તેર બોતેર ચુમ્મોતેર છોતેર અડસઠ એંસી દુખી ડોકાળો એકાશી બાસી ત્યાસી ચોરાશી નેવું નેવું એકાણું બાણું પંચાણું ચૌદ તેર હોય એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ દસ અગિયાર તેર દસ બાપુ તેર દસ અગિયાર
ફિલ્મમાં આવે એક વિલન છે. હા ભાઈ, લિમિટ આવી ગઈ છે. તેરો હોળી તેર ધોળો કપા.
સારું આવજે એક ધારો. હાલો.
બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ છવ્વીસ ઓગણત્રીસ અઠ્ઠાવીસ તેર અઠ્ઠાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ બેતાલીસ ચાલીસ તેર ચાલીસ રૂપિયા કરી દેજો ભાઈ અહીંયા આવી આવજો ભાઈ. તેરસો ચાલીસ અભી.
એ તો સરખામ નીકળી જાય.
તેરસો ને ચાલીસ રૂપિયા ભાવ થયો છે. મીડિયમ માલ છે. લેનાર અભી.
અગિયાર, ચૌદસો અગિયાર, ચૌદસો અગિયાર,
હરાજી પતાવી નીકળ્યું છે આ ભાઈ. પાકું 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 ઢગલા જોઈ સમજ્યા.
સારું છે ભઈલા ભાઈ.
પાકા.
બાર બાર
જોઈ લો જોઈ લો, એક જ ધણી એક જ માલ. સો ભરીને પાલ છે તો મારે પાછળ મૂકી છે.
બાર તેર બાપુ ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ પચીસ ચૌદસો પચીસ ચૌદસો ને પચીસ રવિ.
તેર એક નંબર માં
ચૌદસો ને પચીસ રૂપિયા ભાવ થયો છે. મીડિયમ સુપર માલ ટાઈપ છે. લેનાર રવિ.
સિત્તેર ના ગપ્પા ફરતી ગપ્પા નથી તને ખબર પડે.
તેરસો છે એક બે ત્રણ ચાર પાંચ હાથ તેરસો હાથ. હાલો બાપુ તેરસો હાથ તમારે પત્તર બાપુ આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર વીસ એકવીસ બાવીસ ત્રેવીસ એકવીસ રૂપિયા
હા ભલે હારે
ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ અઠ્ઠાવીસ પહેલા તેરસો અઠ્ઠાવીસ થયા ભાઈ.
અઠ્ઠાવીસ ઓગણત્રીસ
હા ઓગણત્રીસ બાપુ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ બેતાલીસ તેતાલીસ બેતાલીસ ચુમ્માલીસ તેરસો ને રવિ તેરસો ચુમ્માલીસ. હાલો આવડો હાલે
બધું એક નંબર.
તેરસો ને ચુમ્માલીસ રૂપિયા ભાવ થયો છે. મીડિયમ માલ છે. લેનાર રવિ.
હા, એમ થાય ભૈલાને આવો કેમ થયો છે? ભૈલાને હોની ભૂલ નથી ને.
હિમાલય પાંચ ભરીના ચૌદસો ને પચીસ રૂપિયા પચાસ રૂપિયા.
હાલો ભાઈ, જીને જીને નહીં જાય આ પાંચ લ્યો.
એ પાંચમાં બે ટપાલ છે ભાઈ.
ના ના, પાંચમાં એક જ
એક જ ટપાલ છે ને પાંચમાં તો
ના ના, એ મારે બીજું કામ હતું એનું.
કયું ગામ, કયું ગામ? વડોદ વડોદ.
ચૌદસો પચાસ.
એક પાંચ ને એક છ, બે ભર્યું છે ને.
મને કે
એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન.
ભાઈ એક મિનિટ, એક મિનિટ.
હા, એટલે નોખી નોખી છે, એક પાંચ છે
નોખી નોખી છે.
અને આ પાંચ ની લ્યો છો ને?
અને એક છ છે.
હા હા
આ પાંચ ની રજા આલે છે ને? આ પાકા ચૌદસો ને એકાવન હાલ.
એકાવન બાપુ
કઈ વાંધો નહીં, ગઢડિયા દવા દીજો.
એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન અઠાવન સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ
લઈ લો.
હા, કપા હારો છે.
ચૌદો પાંસઠ સાઠ અડસઠ અડસઠ ઓગણીસ ત્રીસ એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર અઠોતેર ઓગણીસ અઠ્યોતેર ચૌદસો ને અઠ્યોતેર.
ભાઈ ઈ તો તે ચૌદસો ને થયો હો.
તમારે ઇઠોતેર ચૌદો ને ઇઠોતેર શ્યામ રૂપિયા.
ચૌદસો ને અઠ્યોતેર રૂપિયા ભાવ થયો છે.
જો જો વીસ રૂપિયા શ્યામ.
સુપર માલ છે. લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
રોજ ભૂંડના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. એક વીઘાથી લઈ બસો વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.
થોડી કાંટે વ્યા જજો.
તેરસો તેરસો બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ ચાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન છ સાઠ એકાવન ત્રેસઠ પાંસઠ પાંસઠ તેરસો પાંસઠ ના પેલા ભાઈ બાપુ પાંસઠ તમારે
એક ટપાલ
જોઈ લો એક મિનિટ.
પ્રતાપ બાપુ પાંસઠ સાઠ અડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર ચુમ્મોતેર
હાલો હાલો રફી
બાપુ ચુમ્મોતેર
આ ઉભો રે, એક ભાઈ.
જોઈ લે ચુમ્મોતેર રૂપિયા
આ નબળી આવી તો આ હારી આવી છે.
ચુમ્મોતેર
ના ના દઈ.
અભી ચૌદ તેરસો ને ચુમ્મોતેર
તેરસો ને ચુમ્મોતેર રૂપિયા ભાવ થયો છે. મીડિયમ માલ છે. લેનાર અભી.
બાપુ આમાં ચૌદ ભરી હાલો.
એમાં એવું હતું, મેં બે એક પારી નબળી, આમાં ઘણી વખત કેવું છે ખબર છે, દહ નો વકલ હોય ને બે જ નબળી હોય અને અમુકમાં.
ચૌદ ભરીના ચૌદ ને પચીસ.
કયું ગામ? કાળાહર. ઈ નહીં, ઈ નહીં.
દેખાડી હોય ને હારી હોય કા પૈસા ભાઈ
હા કાંઈ ચૌદ પચીસ પહેલા છવ્વીસ પંદર એકત્રીસ બત્રીસ પાંત્રીસ હા પાંત્રીસ
હા, આને આ પાડી.
મેં હાથ બોલ્યો ને તમે
પાંત્રીસ પાંત્રીસ હા છે કેમ છે ચૌદ પચીસ તો હાલ
અરે મેં આ પાડી તને એમ તે નો કીધું બે જ હારી હોય એમ.
પાંત્રી
પાંત્રીસ પાંત્રીસ બાપુ છત્રીસ આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ ઓગણચાલીસ રૂપિયા ઓગણચાલીસ રસિક
હારું હારું.
પાલ હતો ભરેલો.
ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ પિસ્તાલીસ છેતાલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ અડતાલીસ પહેલા ઓગણપચાસ પચાસ ઓગણપચાસ રૂપિયા ચૌદસો ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન બાવન મુકાભાઈ ચૌદસો બાવન
હાથમાં ભાઈ ફાટ પચાસ પચાસ હવે મુકાભાઈ લે ચૌદ ભરી
ચૌદ ભરી આમાં.
ચૌદ ભરી ત્રેપન ચોપન પંચાવન છપ્પન અઠાવન સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ પાંસઠ અડસઠ અડસઠ ચૌદસો અડસઠ ચૌદસો અડસઠ રૂપિયા લખી દેજો ભાઈ અમાર રંગોલી.
રંગોલી કરજો.
હાલો ઈ માલી વીસ ભરી.
કેટલી પારી છે?
વીસ વીસ.
આવી ગઈ.
ચૌદસો ને અડસઠ રૂપિયા ભાવ થયો છે.
એવી નંબર એક જ સુપર.
મીડિયમ સુપર માલ ટાઈપ છે. લેનાર અભી, લેનાર રંગોલી.
ચૌદસો ને છવ્વીસ મુકાભાઈ છવ્વીસ
નાખી દો ને પંદર વાળી. આ કેટલા થયા ભાઈ?
કઈ કઈ વાંધો નહીં ચૌદસો ને છવ્વીસ રૂપિયા છે.
લઈ લો કાકા, વાદીપુરા ગામ.
કયું ગામ છે ભાઈ?
ચાલો
હાલો ભાઈ, વાદીપરા છે, વાદીપરા.
જોઈ લો વાદીપુરા.
આ વાજીપુરા ગામ છે અને શામના ચૌદો ને છવ્વીસ થયા હતા પણ હવે પાછા ચૌદો હાલો
પાછું માર્યું ને.
ચૌદો ચૌદો કોડી નીકળે એટલે ચૌદો તેર પચાસ
બાપા
બાવન ચોપન છપ્પન અઠાવન આઠ પંદર પંદર એંસી પાંચ દસ એકાણું
ફૂલ આય.
ચૌદસો.
ચૌદ આઠ નવ દસ અગિયાર બાર તેર પંદર સોળ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ ત્રીસ અઠ્યાવીસ
એક નંબર.
ચૌદસો ને અઠ્યાવીસ રૂપિયા જવા દે.
રવિ
આવો આવો ભાઈ, આવો
ચૌદસો ને અઠ્યાવીસ રૂપિયા ભાવ થયો છે. મીડિયમ માલ છે. લેનાર રવિ.
ચૌદસો પચીસ ચૌદસો
એને માનતા લીધી એ તો સ્ટાફ એવો છે હંભા જેવું છે બાકી
ચૌદસો
મજા આવી માનતા હોય ક્યાં
તેરસો ને એકાવન
પછી
કરો.
તેર એકાવન પહેલા તેરસો પહેલા તેરસો પાકા રસિક તેરસો લાખ પીપળા બધા જવા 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 અગિયાર બાર તેર પંદર સોળ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ છવ્વીસ ત્રીસ બત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ પચાસ બાવન પચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન અઠાવન સાઠ એકાવન બાસઠ ત્રેસઠ પાંસઠ ચોસાઠ તેરસો ચોસાઠ
હાલો બાપુ, હાલો. હાલે રેસી એક ધારા ઉપાધિ કરીમાં તમ તાર.
તેરસો ચોસાઠ રસિક પાંસઠ સાઠ અડસઠ અડસઠ ઓગણ સિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર ઓગણએંસી એંસી એકાસી બાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી ચોરાસી તેરસો
તેરસો ને ચોર્યાસી રૂપિયા ભાવ થયો છે. મીડિયમ માલ છે. લેનાર અભય.
ચૌદસો પાકા વેલુભાઈ.
ચૌદસો પાકા.
બે હજાર જવા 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 ચાર બાર પંદર અઢાર વીસ ત્રેવીસ બત્રીસ પાંત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ અડતાલીસ ચૌદસો અડતાલીસ રસિક અડતાલીસ
હાલ રસિક. કર્મા કોટડા હાલ. કર્મા કોટડા હાલ હાલ હાલે.
બોલો બોલો બાપુ છે જોવે અડતાલીસ છે બાપુ.
હા, બાપુ નો હોય ભાઈ, એક નંબર મારજો.
ઓગણ પચાસ પચાસ એકાવન બાવન ત્રેપન બાવન. શિવ શક્તિ કરો. આને ચૌદસો રૂપિયા લો.
હાલો, ચોખા પ્રમાણે આ પ્રમાણે જ આવો.
ચૌદસો ને બાવન રૂપિયા ભાવ થયો છે. માલ સારો છે. લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જનીની. જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસના બજાર આજે બારસો રૂપિયાથી લઈને પંદરસો રૂપિયા સુધી બજાર જોવા મળી રહ્યા છે.